પૂજ્ય સિંધી જનરલ પંચાયત ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સાંજે 7 કલાકે આરતી અને પ્રસાદનો લાભ સિંધી સમાજના લોકોએ લીધો. દરેક પૂજ્ય સિંધી જનરલ પંચાયતના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પાટણમાં લાડી લોહાણા સિંધી સમાજમાં નવીન બોડીની રચના કરીને વરણી કરવામાં આવી, જ્યારે પ્રમુખ હરીશકુમાર નારાયણદાસ લાલવાણીને બિનહરીફ નિમણૂક થતાં ભવ્ય સન્માન રાખવામાં આવ્યું, જેમાં જનરલ સેક્રેટરી તરીકે જગદીશકુમાર ઠક્કર, ઉપપ્રમુખ તરીકે હરીશ ઠક્કરને ખજાનચી તરીકે ચંદરકુમાર વિવરાણીની સેક્રેટરી તરીકે જગદીશકુમાર તરીકે નિમણૂક કરવામાં આવી હતી.
જય રામજી કી. આજે અમારા સિંધી લાડી લોહાણા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ લાલવાણીનું નવી બોડીનું પ્રમાણ થયું છે, એટલે આજે અમે મહિલા મંડળીના તરફથી સ્વાગતનું આયોજન કર્યું છે. એ અમારા સમાજના માટે બહુ જ સારા વ્યક્તિ છે. એનું અમે સન્માન કરવું એ અમારા માટે બહુ મહત્વનું છે. અમારા મહિલા મંડળનું એમાં બહુ યોગદાન છે. એના સપોર્ટથી જ અમે આગળ આ સ્વાગતનું આયોજન કર્યું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.